ભારત માતા કે.
હાલો સાહેબ ને મળી ગયો, સાહેબ ને હાલો મળી, હાલો. શું કહેવા માંગે સાહેબ હવે એમ કે? સાહેબ આવીએ.
આવવાનું છે પૂછવાનું. રજા લઈ લો. હવે શું કરવાનું છે?
મેં કાનાભાઈને વાત કરી, કીધું ઉપલી કચેરીમાં થયેલું છે, હેડ ઓફિસમાં. તો એ લોકોનું કહેવાનું એમ થયું કે જે બંને પક્ષોના જે નિવેદન લેવામાં આવ્યા છે, એ નિવેદન માટે બંને પક્ષોને સાંભળશે, પછી કેસનો અભ્યાસ કરશે અને ત્યારબાદ ડિસિઝન લેવા અને એ પ્રમાણે જે કાંઈ કાર્યવાહી કરવાની થાય એ આગળ કાર્યવાહી
નહીં સાહેબ, તમે સસ્પેન્ડ કર્યા હોય ત્રણ લાયસન્સ તો કોઈ ગુનો વિનો હોય તો જ કર્યા હોય ને, નકર થોડા કરો.
એ તો ઉપરથી ત્યાં આવે ને, એ તો હુકમ તો ત્યાંથી ઉપર.
ઉપરથી
પણ ઉપરથી એફઆરઆઈ કરાવો ને, 5 દિવસ તો થયા આવે.
એટલે પૂરું થાય કામ.
પણ એ ઉપરથી પણ જ્યાંથી હુકમ કરે
ઉપરવાળાને સાહેબ ફોન કરો ને હવે ઉપરવાળાને. ઉપરવાળાને.
ઉપર ઉપર ખાલી તમે કરો, સસ્પેન્ડ એને કર્યા. તમે ખાલી એમ કહી દો ને પોલીસ સ્ટેશન એફઆરઆઈ લખવાનું, આગળ કામ પૂરું થાય. એ ગોતશે પછી કે તમારે જ ગોતવું છે?
હું ન કહી શકું.
તો તમારે કેટલો સમય લાગશે પણ?
એમાં શું છે, હેડ ઓફિસમાંથી હુકમ થાય ને.
પણ કેદી આવશે તો 24 કલાક હું કરવા 2 દિવસ પહેલા આપી હતી?
પણ એ આ કાર્યવાહી હેડ ઓફિસમાં થાય એમ કહું છું.
હેડ ઓફિસ.
કેટલા સમયે થાય? કયો ને, અમે બેઠા છે, કેટલા સમયમાં થાય?
પણ એ હું ક્યાંથી કહી શકું તમને? અહીંયાથી કાર્યવાહી
તો 2 દિવસ પહેલા કેમ 24 કલાક આપી હતી?
સાહેબ, અત્યારે તમે છે ને એસપી સાહેબને ફોન કરો એટલે 24 કલાકના બેઝ ઉપર સમાધાન કર્યું છે, બરાબર છે? 24 કલાકમાં અમે ગુનેગારોને પકડી અને કાર્યવાહી કરશું. અમારો મુદ્દો એક જ છે.
લઈ લેવો ને તમે.
અમારો એક જ મુદ્દો છે, ગુનેગારોને પકડવાના છે, બીજું કાંઈ મુદ્દો નથી.
પણ એસપી સાહેબને
એ એસપી સાહેબે એમ કીધું હતું 24 કલાકની અંદર એફઆરઆઈ લખશું, બરોબર? ઈ બેઝ ઉપર
તમે સાહેબ પાસે જવાબ માંગો ને અમારા વતી.
અરે સાહેબ, એફઆરઆઈ છે તો જ તપાસ થવાની ને. તમારી તપાસ ક્યાં હાલવાની છે?
બાકી તપાસ કાંઈ નથી થવાની.
કોર્ટમાં એમનેમ થોડાક આગળ વહી જાય.
તો બરાબર છે, એફઆઈઆર દાખલ થાય પણ એ દિવસે ઉપરથી
એ દિવસે.
એ ઉપરની વાત રવા દો સાહેબ, નીચેના ચશ્મા પહેરાવો.
તમે અત્યારે
ઉપરમાં સાહેબ આવે આ વસ્તુ.
ઉપર એને ફોન કરો તમે, એમ કે
તમે સાહેબ એસપી સાહેબને ફોન કરો.
મેં ફોન તો કર્યો તો કેટલીક વાર કરવો મારે?
અરે પણ એને કયો ને કે બધા
અમારી રૂબરૂમાં કરો એટલે હું જવાબ દેશે, સ્પીકર રાખો.
અમને પકડીને પૂરી દે તો બીજું શું હોય?
એમ વાત નથી, પણ એમ કીધું મેં ફોન કર્યો ને કલેક્ટર ઓફિસમાં, પુરવઠા શાખામાં.
તો પીએન બોલાવો ને, પીએ હતા.
અને આ 2 દિવસમાં તપાસ થઈ એમાં શું કર્યું એ બતાવો. આ 2 દિવસ ગોડાઉન પકડાના એનું શું કર્યું?
આવી જાઓ બધા અંદર.
એનો જવાબ આપો.
એ લોકો બધું રાંધીને ખાઈ ગયા છે. હવે બીજું કાંઈ થવાનું નથી આ લોકો.
પીઆઈ બોલાવો ભલે અમને પૂરી.
જે કરવાનું એ જનતાએ જ કરવાનું છે. આ લોકો કાંઈ કરવાના નથી. આ બધા દબાઈ ગયેલા છે. બધા આ ભાજપના પ્રેશર નીચે બધા દબાઈ ગયેલા છે. બાકી આ કાંઈ થાય એમ છે નહીં આથી.
કઈ નહીં તો
સાહેબ, બધાને શરમ આવી જોઈએ.
સ્પષ્ટ ના
આ ખેડૂતોનું ધાન હસું ઉઈ ગયું છે, મોઢેથી કોળીઓ લઈ લીધો છે.
સાહેબ, આ તમારી FIR થાય એટલી તો આપને ખબર પડે કે નહીં?
અમે અમારી માટે નથી લડતા.
તમારી એડમાં જ આવે આ વસ્તુ.
એમ નહીં, કલેક્ટર સાહેબ હુકમ કરે ને.
અમે તેથી FIR લખવા ગયા.
સાહેબ, આટલા બધા લોકો આવ્યા છે.
હા, ઉભા રહો. અમે અહીંયા શું કરવા આવ્યા છીએ તમને ખ્યાલ છે? ખ્યાલ છે તમને?
હા, મને ખબર છે, મને ખબર છે.
આગેથી વાત,
હું કઈ થોડો મોટો છું એટલે
આગેથી વાત કરો, આગેથી વાત સાહેબ પાસે.
તમે છે ને ભાઈ, જે કાંઈ રજૂઆત કરો ને શાંતિથી કરો.
શાંતિ, શાંતિ.
ઉગ્ર નહીં કરો.
ઉગ્ર વાતાવરણ અમે કરવાય નથી અમે ઉગ્ર નહીં કરવા માંગતા.
સાહેબ, અમે તમને એ
ચોખ્ખા શબ્દોમાં હું કહું છું, કલેક્ટર સાહેબ હુકમ કરે પછી આગળની કાર્યવાહી થાય.
પણ તેથી કલેક્ટર સાહેબ હુકમ કરશે, મરી જાવું તેથી.
પણ હું એમ તમને કઈ રીતે કહી શકું કે કેદી હુકમ કરી?
તો તે દિવસે ASP સાહેબે અમને 24 કલાકનો ટાઈમ આપ્યો, ત્યાર પછી અમે ત્યાંથી નીકળ્યા.
નહીં સાહેબ, હુકમ
આ જે નિવેદન લીધા બંને પક્ષો.
બરોબર. બરોબર.
એ નિવેદનના આધારે કલેક્ટર સાહેબ બધાને સાંભળશે.
બરોબર.
ગોવાના શાખામાં.
તો કેવડા સાહેબ, આજે તો ભાઈ સાહેબને બોલાવીને બધાની વચ્ચે સંભળાવી લ્યો.
કેસનો અભ્યાસ કરશે.
બરોબર.
પછી એમ લાગે કે આમાં આ હુકમ કરવાનો છે, આ કાર્યવાહી કરવાની છે, એ પછી હુકમ.
જે જગ્યાએથી માલ પકડાણો, ગોડાઉન સીલ, આ તે જથ્થો બધું એ વ્યક્તિ, તો એ લોકોને કેમ પકડ્યા નથી?
અને 300 જણાના નિવેદન લેવાઈ ગયા છે, તો 300 300 જણા કલેક્ટર સાહેબ સાંભળશે?
કેસનો અભ્યાસ કરશે.
પણ દુકાનદાર ખુદ કહે છે.
તો આ 2 દિવસથી આ ત્રીજો દિવસ છે.
એમ નહીં તો સાહેબ, અભ્યાસ કર્યા વગરના આ લાયસન્સ રદ હું કામ એમ કર્યા?
સાહેબ, દુકાનદારના નિવેદન ઉપરથી ફરિયાદ થાય એમ છે.
દુકાનદારની ફરિયાદ તમે લઈ લીધી.
સાહેબ, આમાં
દુકાનદાર ખુદ કહે છે, હું લાવું એને, એ એમ કહે છે કે નહીં આ રીતે.
કલેક્ટર સાહેબ હુકમ કરે ને એ પ્રમાણે અમારે આગળની કાર્યવાહી કરવાની થાય.
કલેક્ટર સાહેબને પૂછો.
લાયસન્સ રદ કર્યા ત્રણ જણાના, એ કોના આદેશ પ્રમાણે તમે કર્યા? કલેક્ટર સાહેબના આદેશ પ્રમાણે ક્યાં છે કે તમારા અંડરમાં ક્યાં છે?
એટલે કોણે કર્યા?
એ તો કલેક્ટર સાહેબના આદેશ પ્રમાણે થયા હોય ને.
કલેક્ટર સાહેબના આદેશ પ્રમાણે તો કલેક્ટર સાહેબે કંઈક જોયું હશે ને, કંઈક બધાના નિવેદન લીધા હશે ને?
સાહેબ, એક જ મુદ્દાની વાત છે. પીઆઈ એવું કે મામલતદાર ફરિયાદી બને. હવે મોહન બાપા ખુદ દુકાનદાર છે, એ પોતે ફરિયાદ કરવા માંગે છે, તો તમે પીઆઈ ને કહો કે એ ફરિયાદ કરે છે, એની ફરિયાદ લઈ લે.
દુકાનદાર કહે છે.
એમ હું ન કહી શકું ભાઈ, કાનાણીભાઈ, તમને કહું.
તો તમને કેમ પ્રેશર કેમ
કલેક્ટર સાહેબ હુકમ કરે એ
આ કચેરીમાં વસ્તુ ચોરાઈ જાય તો ફરિયાદ કોણ કરે?
એક જ મુદ્દો છે.
આ કચેરીમાં વસ્તુ ચોરાઈ જાય તો એ તો ફરિયાદ તો અહીંયા અમારા લેવલેથી જ થાય ને.
હા, તો હવે એની દુકાનમાંથી માલ ચોરાઈ ગયો છે તો ફરિયાદ જ કરે ને સાહેબ.
પણ મારી વાત સાંભળો, આ ઉપર આયા આખા જે નિવેદન લીધા છે એ બધા આખો રિપોર્ટ ત્યાં ઉપર ઉપર લેવલે થયો છે.
સાહેબ, એક જ વસ્તુ છે, હું તમને ચોખ્ખું જ કહું. તેથી પીએસઆઈ મેડમને પીઆઈ સાહેબે એમ કીધું કે અમારી અંડરમાં આ નથી, બરોબર છે, તમારી અંડરમાં છે. તમે ત્યાં ઓફિસે ઓફિશિયલી તમે ફરિયાદ કરી શકો એમ છો, પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી શકો. સાહેબ, હવે પીઆઈ ને પીએસઆઈ સાહેબે કીધું.
પીઆઈએ કીધું.
કે અમારે ભલે પીઆઈ કીધું, પણ કલેક્ટર સાહેબના હુકમ સિવાય અમે ન કાંઈ ઓલું કરી શકીએ.
તો આ બધા હું આમ રાઉન્ડ જ ફેરવવાનું બધું.
આ જનતાને બધાને
એ ક્યાં એ પ્રશ્ન છે?
આ પ્રશ્ન જ છો તો આ માથાકૂટ ઉપર તો પોલીસ સ્ટેશન રાતે 1 વાગ્યા સુધી અમે બેઠા હતા.
અહીંથી તમને તમારા ચાર્જ માધ્યમ
મામલતદાર સાહેબ ફરિયાદી થાય તો જ આ ફરિયાદ લેવા હે. તો મામલતદાર સાહેબ ફરિયાદી નો થાય, તમારે કોની પાસે
અમે સીધા ફરિયાદી ન થઈ શકીએ.
તો PI ને
અરે સાહેબ, હવે તો તમારી પાસે પુરાવા તો છે ને કે આ જથ્થો પકડાણો છે બે જગ્યાએથી, 300 જણાને નિવેદન લેવાઈ ગયા છે, બરાબર છે? તો પછી આથી મોટા પુરાવા હું તમારે જોઈએ?
પણ અમે હુકમ સિવાય ન કરી શકીએ, તમે સમજતા નથી.
ત્યારે એને હું કીધું હતું ખાલી 5 જણા
એક મિનિટ, એક મિનિટ, સાંભળો.
તમે એને કહી તો આપો ને, અમારી અમને કયો.
એ ભાઈ, એ ભાઈ, એક મિનિટ, એક મિનિટ. તમે કલેક્ટર સાહેબને ફોન કરો, તમે આટલા બધા લોકો આવ્યા છે, આ મુદ્દો લઈને આવ્યા છે, તો શું કરવાનું એટલું પૂછો તમે.
મારે સીધો ફોન ન કરવાનો છે.
સાહેબ, તમે ન કરી શકો તો હું કઈ
તમે ન કરી શકો, અમે તો જનતા છે. સાહેબ, અમે જનતા.
પુરવઠા શાખામાં
એક મિનિટ સાંભળો, સાંભળો. સાહેબને સાંભળો, સાહેબને સાંભળો.
પુરવઠા શાખામાં પુરવઠા અધિકારી સાહેબને મારે વાત કરાય, સીધું એને ક્રોસ કરી ન જવાય.
આ પુરવઠા અધિકારી સાથે વાત કરો તમે.
પુરવઠા અધિકારી સાથે વાત કરો.
અત્યારે
હજી વાત કરો. એને કે આ લોકો અહીંયા
તમે સાહેબ અમારા મામલતદાર છો, અમે તમારી પર રજૂઆત કરી છે.
જવાબ માંગે છે કે 24 કલાકમાં
24 કલાકમાં FIR
અને અમને આશ્વાસન આપેલું છે કે 24 કલાકમાં અમે ગુનેગારો પર એફઆઈઆર કરશું.
તો ગુનો નથી બનતો તો દુકાન દુકાન સીઝ કરી છે, માલ દુકાન પકડો, 300 જણાના નિવેદનનું હું કર્યું તો હું કામ ગુનો નથી?
શેના આધારે લાયસન્સ રદ કર્યા? લાયસન્સ રદ કર્યા એ તો બધાને દેખાણું.
અભ્યાસ કર્યા વિના થોડા રદ
તપાસ થઈ છે, 300 જણાના નિવેદન લેવાનું, બધું થયું છે.
એમાં જે તમે જો FIR ની બાબત છે એ કલેક્ટર સાહેબ એમને ઓર્ડર કરશે ને પછી અમારે એ દાખલ કરવાનો છે.
તમે સાહેબ, હાલો હાલો, એ વાત જવા દો. તમે સાહેબને એટલો ફોન કરો કે ભાઈ આટલા બધા લોકો આવ્યા છે, શું જવાબ આપું? એટલે આપણે કે
આપણે 25 કલાકની
બધી પૂરી થઈ ગઈ છે.
મેં આજ બપોરે ફોન કર્યો હતો ને, સાહેબે મને એ કીધું મને કે આ જે નિવેદનો આવ્યા છે ને એ આવે એટલે એ કે એનો અભ્યાસ કરીએ અને પછી શું કરવાનું આગળ એ કાર્યવાહી કઈ કઈ કરવાની છે એ બાબતે કે આપણે આગળ વધશું.
સાહેબ, નિવેદન આવ્યા છે.
એક જ વસ્તુ છે કે ચોર જે ચોરી કરી ગયો એ તો પકડાય જ નહીં કોઈ દી. એ પ્રશ્ન ચોખ્ખો જ છે ને.
એ ટૂંકીને ટચ વાત છે કે ભાજપ સાથે સંકળાયેલા વ્યક્તિઓનો બચાવ કરે છે.
તો
એ વાત જવા દો.
ઈ
એવું જ છે સાહેબ, 100% એ વાત 100 ટકાની છે.
એવું જ છે સાહેબ, સાહેબ, આપણી સામાન્ય વ્યક્તિએ ગુનો કર્યો હોય ને તો અત્યારે એના જામીન નથી મળવા દેતા. આ અમારો વ્યક્તિ એક અટવાણો છે હજી, એની એફઆરઆઈ હજી દર્જ નથી થતી.
ગ્લાસ ક્યાં લાગ્યો?
ગ્લાસ ક્યાં લાગ્યો છે? ટાંકાય નથી.
ઈ પ્રશ્ન મુદ્દો રહેવા દ્યો, ઈ મુદ્દો જ રહેવા દ્યો. સો વાતની એક જ વાત, ચોરી ગુનેગાર ચોરી કરી ગયો છે, બરોબર છે, તો એ ચોર પકડાય કે નહીં? હાલો, એફઆઈઆર વિનાથી ચોર નથી પકડાવાનો ને.
તો આજે બધો જોશે નહીં કે
તો હવે કેટલું
અરે સાહેબ, આ 300 જણાના નિવેદન લેવાઈ ગયા, પેપરમાં આવી ગયું છે, સોશિયલ મીડિયામાં આવી ગયું છે, ત્રણ જણાના લાયસન્સ સસ્પેન્ડ થયા છે, તોય તમે હજી કહો છો કે જોહે તપાસ કરશે.
છે સાહેબ. મીડિયામાં આવ્યું, ત્રણ જણાના સસ્પેન્ડ થયા, લાયસન્સ.
આ કેટલી બધી પછી
એ કાર્યવાહી ચાલુ જ છે ને.
ક્યારે થશે? વર્ષ દિવસે, 2 વર્ષે ક્યારે થશે?
પણ આપણે એક મુદ્દો તો પકડાઈ ગયો છે કે માલનો જથ્થો પકડાઈ ગયો છે, વ્યક્તિઓના નિવેદન લેવાઈ ગયા છે, ત્રણના લાયસન્સ કેન્સલ થઈ ગયા, તો એની પર કાર્યવાહી ઓન the spot થવી જોઈએ ને.
અને
એફઆઈઆર તો થવી જ જોઈએ. હું ચોખ્ખું કહું, એફઆઈઆર થવી
FRI છે 4 મહિના કાંઈ તો ડીલેમાં જાય, 4 મહિને એફઆરઆઈ છે ને તો ડીલે તો કોર્ટ કાઢી નાખે.
સાહેબ, હમણાં આંગણવાડીનો જથ્થો પ્રાંત સાહેબે પકડ્યો, એમાં
એ ભાઈ, શાંતિથી વાત કરો,
શાંતિથી
આથી શાંતિ પછી કેવી હોય? 30 વર્ષથી શાંતિ જ રાખીએ જ બધે. આપણે તમે
એ આપણા અધિકારી છે.
અધિકારીની રીતે જ વાત કરીએ છીએ ને.
આપણે સાહેબને કાંઈ વસ્તુ નથી.
તમારી જે કાંઈ રજૂઆત
એક મિનિટ સાંભળો, સાહેબને સાંભળો.
તો શાંતિથી વાત કરો.
બધાય મૌન.
તો કોઈ નહીં બોલતા ભાઈ, સાહેબ ફોન કરે.
બે ચાર જણા જાઓ ને જીઈબી માં.
એને ખબર હોય ને.
આ લોકો આવ્યા છે અત્યારે. આ લોકો આવ્યા છે અને કે તમે કે પીએને કે કયો કે ફરિયાદ દાખલ કરે, પણ મેં કીધું અમારે તો કલેક્ટર સાહેબ હુકમ કરે, આ બધું નિવેદન લીધા છે બંને પક્ષોના કીધું, અને એના આધારે સાંભળશે, અને મેં કીધું એ પછી કેસનો અભ્યાસ કરશે અને પછી આગળની કાર્યવાહી કરવાની થાય કીધું. કલેક્ટર સાહેબ હુકમ જે કરે એ પ્રમાણે કાર્યવાહી કરવાની થાય કીધું. એટલે અત્યારે અમે ન કહી શકીએ કીધું. તો એ લોકો કે નહીં કે તમે કયો જ કે પીએને કે કઈ રીતે આ, મેં કીધું અમે સીધા કહીએ કે કીધું સીધા તો અમે ન કહી શકીએ ને કીધું.
હા, જુનાગઢમાં એવું જ થયું હતું ને, જુનાગઢમાં આવો જ કિસ્સો હતો ભાઈ. અને એમાં એ કલેક્ટર સાહેબે બધી સાયબર આ પ્રોસેસ કરી, પછી બધું હુકમ ને એવું બધું થયું. જુનાગઢનો કિસ્સો તો એ હતો જ ને સાહેબ.
આમ તો આંગણવાડીનો કિસ્સો છે ભાઈ આ ને.
એટલે હવે આ લોકોને સાહેબ મેં તો વાત કરી, પણ હવે એ તો હું કહું છું સાહેબ, પણ આ લોકો હવે તો એ લોકોને હું કહું જ છું, સમજાવું છું, પણ હવે બરાબર. હા,
તો સાહેબ એસપી સાહેબે ત્યારે કમિટમેન્ટ આપ્યું એ ખોટું આપ્યું ને કે 24 કલાકમાં અમે એફઆઈઆર રજીસ્ટર કરશું.
તો પંખા ચાલુ કરી દો.
એવું જ થયું ને?
હા, એ થાય, એનો મતલબ જ એ થયો.
એમાં હું કાંઈ બીજું ન કહી શકું.
હા, પણ એ જ થાય ને સાહેબ, 24 કલાકનું કમિટમેન્ટ આપ્યું હતું તો એ જ થયું ને, બીજું ન થયું.
પીઆઈ સાહેબને બોલાવો.
હા, PI
કરો કરો ફોન કરો, પીઆઈ સાહેબને ફોન કરો, પીઆઈ સાહેબને અહીંયા બોલાવો. કરો કરો, આપણામાં જ ફોન કરો.
પ્રાંત સાહેબ Checking કરીને પકડ્યો, ઘટતો હતો, ડાયરેક્ટ એફઆઈઆર થઈ ગઈ.
ભાઈ, ઊભા ઊભા જ થાય FIR.
આ બાજુ જ છે, અમરેલી બાજુ.
અમરેલી બાજુ.
આ તો સાહેબ જગ જાહેર થઈ ગયું.
આમ જનતા પકડાય છે સાહેબ, ત્યારે કોઈ કાર્યવાહી થતી ડાયરેક્ટ અંદર જ નાખી દે.
એની ઉપર direct થાય.
અરજીના આધારે પકડી લે છે ખાલી.
હા,
હા, આધાર પુરાવો વિના ત્યાં ફરિયાદ થઈ ગઈ છે ડાયરેક્ટ.
આખા તાલુકાનું અનાજ ખવાઈ ગયું છે.
કેન્સલ થઈ ગયા, સામાન મળતો
આ દુકાનદારને
જથ્થો હોવો જોઈએ.
સાહેબ, જેટલી ફરિયાદ ડીલે થાય એટલી તપાસ ડીલે થાય, તપાસ ડીલે થાય, ફરિયાદ થવાની નથી, એફઆઈઆર લખાવાની નથી, તો ઓલો ભાઈ તો એટલો આગો આગો ભાગતો જાય તો એ પકડાય કે દી? પેલી વાત તો મુદ્દો એ.
એને પકડવાનો જ નથી તો પકડવાનો ક્યાં સવાલ જ?
નો જ પકડવાનું હોય આ લોકોને તમારે તો સાહેબ એકવાર કહી દો કે આને પકડવાનો નથી. આમ એ ભાઈ તો ખુલ્લો તો રખડે છે અત્યારે.
નહીં, બધી કાર્યવાહી જ્યાં થાય
ના થાય સાહેબ, કાર્યવાહી થવાની હોય તો અત્યારે થઈ ગયું, એફઆઈઆર લેવાઈ ગઈ. આમાં પુરાવા સાથે તમારી પાસે તમે લાયસન્સ કેન્સલ કરી નાખ્યા છે, બધું
આવું કરે તો આ સેક્શન હેઠળ ગુનો રજીસ્ટર કરવો.
જુનાગઢની બાબત બની હતી ને, એમાં આ જ રીતે કાર્યવાહી કરો.
નિવેદન લેવાના, બંને પક્ષ.
નિવેદન લેવાના હતા બંને.
એ કેટલો સમયમાં પછી એફઆઈઆર રજીસ્ટર
2 વર્ષે થાય ભાઈ.
કેસ એનો હાલે બરાબર, રૂબરૂ રૂબરૂ સાંભળે બંને પાર્ટી.
એટલે એમાં એફઆઈઆર રજીસ્ટર થઈ છે કે હજી સાંભળવાની પ્રક્રિયા ચાલુ છે?
હે, એ પછી આગળ કાર્યવાહી તો થઈ જ હોય ને એમાં. અને આ સેમ કેસો છે, તમે જોશો ને.
4-5 વર્ષ કેસ હાલે, આમ તેમ થાય, પછી થાય.
હા, એટલું બધું તો હાલે. એટલું બધું થોડું હાલે.
કરી નાખો હવે.
એના
સાહેબ, એક સામાન્ય અરજી છે ને તો કૂપન અમારે રદ કરી નાખે.
કે આપણે ટેમ્પો છે, ન હોય તો ટેમ્પો જ કાઢવા
વાપરે 50 50 વીઘા વાળાને આપે છે.
તમારી ન જાય. આવા મોટા અધિકારી
સાહેબ,
તો સાહેબ, જૂન જુલાઈ માસનું તો અનાજ મળ્યું જ નથી.
આ જેના નામની લાયસન્સ હતા દુકાનના નામના, એ વ્યક્તિ ખુદ એફઆઈઆર લખાવે તો હાલે જ ન હાલે?
હાલે જ.
આમાં કે એ વ્યક્તિને ત્યાં પહોંચવા જ નથી દીધા, બરોબર, 2 વર્ષ.
લાયસન્સ ધારક હતા જે
લાયસન્સ ધારક જે દાદા છે એને તો ત્યાં પહોંચવા જ નથી દીધા 2 વર્ષથી, બરોબર. એ એફઆઈઆર લખાવી કે નો લખાવી?
બધું લખાવ્યું.
હજી તેનો પેલો નિવેદન લીધા ને.
હા.
નિવેદન લીધા છે, હજી સાંભળશે.
માલ પકડવામાં દાદાની જરૂર પડે, એફઆઈઆર ની ના લઈ શકે.
અને સાંભળશે દાદા.
માલ પકડવામાં દાદાને ભેગા લઈ જાવ, દાદા ઉપર તો દાદા ઉપર જવું પડે, તો દાદા લઈ આવે તો જ માલ પકડાય, એફઆઈઆર ના થાય.
હવે દાદા પોતે ફરિયાદ આપે તો પોલીસ એફઆઈઆર લેવી જોઈએ તો
લેવી જ જોઈએ, પણ નથી લેવા દીધું શું કરવાનું કાને? લેવી જ જોઈએ.
માલ પકડવા માટે દાદાને લઈ જવાના.
પીએ સાહેબ એવો આગ્રહ રાખે છે કે મામલતદાર સાહેબ આવીને ફરિયાદ આપે તો જ અમે લઈ શકીએ.
જેથી તમારું કામ કરે છે.
તો સાહેબ, રસ્તા ઉપર કોઈ
સાચી છે, તમને કીધું હશે પીએ સાહેબ.
સાહેબ, જાહેરમાં કીધું છે.
અમારાથી ફરિયાદ જો થઈ જતી હોય તો તમારી પાસે શું કામ તમે આવીએ છીએ?
એટલે સાહેબ, પીએ સાહેબને બોલાવી લ્યો એટલે રસ્તો થઈ જાય.
પુરવઠાના અધિકારી તમે છો, તમે જ ફરિયાદી બની શકો.
નહીં, થાતી હોય તો અમે કરી જ દેવા, કરી દઈએ અમે, પણ અમારા સાહેબના હુકમને એ મુજબ કાર્યવાહી.
હવે તો સાહેબ, હવે અમારો એ નિર્ણય છે કે તમારે તપાસ આવે કે સાહેબનો હુકમ આવે ત્યાં સુધી અમે અહીં ધરણા ઉપર બેઠા છીએ, બરાબર છે.
એ બધા બેહી જાઓ. રસ્તો
હવે અમારા કાર્યકર્તાઓને બોલાવીએ.
તમારા સો બચાવવા માટે બધા બચી જાય.
તમારે કાંઈ વાત કરવી હોય તો કરી અને જાણકારી અમને આપી દો, એટલે અમે અમારા નિર્ણય ઉપર વ્યા જઈએ.
એમ નહીં સાહેબ, આની સિવાયનો બીજો કોઈ.